અરે તમે આમ બજારમાં આવો અને પગનો ગહરકો થાય એટલે કૂતરું જાગી જાય ને, એ જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખેશ છે, બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી ફટફટાઈ, એને ખબર પડે હેરા. પણ બાપુ એવો જો પ્રેમ કર્યો હતી, આપણી શેરીનું કૂતરું બાપુ આ ખંભા સુધી લાંબુ ન થાય, એ જીવાય. તમને મને હજી સાંટોય નથી પડ્યો ભલા. મને તો એમ થાય કે માણા બની જાવ માણા. જોકે ભજનની હું આ કચ્છમાં ઘણા બધા મેં પ્રોગ્રામ કર્યા, પણ બાપુ ભજનના પારખું કચ્છમાં છે. ખરેખર દિલથી હું તમારા કોઈ વખાણ કરું એવી કોઈ વાત નથી. આ ફતેહગઢ, જાટાવાડા, પછી આ સેલાણી, એ બધા ગામમાં મેં પ્રોગ્રામ કર્યા, પણ બાપુ આવો હેગડા ઠાટે આમ તમે જોવો તો ખરા, બેહવાની જગ્યા નથી, ચિક્કાર માણસો છે ને બાપુ એવી રીતે સાંભળે. કારણ કે ભજનના પારખું બાપુ ગરાગ હોવા જોઈએ, નાખવું ક્યાં, ખાનારા નથી મળતા, ક્યાં વાડમાં નાખવું ઘણું છે, પણ ખાવા વાળા તો હોવા જોઈએ ને. જ્યાં જ્યાં અહીંયા પબ્લિક નકરી ભેગી થાય, માણા તો હોતા જ નથી. પણ કચ્છમાં આવીને ત્યાં આપણે એમ થાય બાપુ કચ્છનો એક પ્રોગ્રામ કરીને જાય ને તો અમારું ચાર્જિંગ ચડી જાય. આઠ દી સુધી અમને એમ થાય કે અરે ખારો ગયા હતા બાપુ, મોજ આવી ગઈ, મોજ આવી ગઈ. અને બાપુ જીવન એવું જીવાય, કારણ કે અમે તો તમારા મહેમાન છે, બે કલાક પાંચ કલાક રહી અને હમણાં વયા જાઉં, પણ બાપુ અમને આમ બાપુ રાતે નીંદર ન આવે, કરે ખારોઈનો ડાયરો ભાઈ ભાઈ ભાઈ. મને અમારા શેઠ કે મુંબઈ આવો, મુંબઈ બોલો, આ હું ત્યાં શેડો અડાડ્યો બોલો, હજી અમારી પહેલી મુલાકાત છે. મારા ગામમાં આવશો તો મેં કીધું મારું સરનામું નહીં કોઈ કે. પણ હવે એ મારાથી, કારણ કે એ હવે ન કરી શકું, કારણ કે તો મારું બે બગડે, કારણ કે અંદરથી ક્યારેક ક્યારેક ઊભું થાય છે, પણ એ દબાવી રાખવામાં મારે જે મહેનત કરવી પડે એ મારો આત્મો જાણે છે. અત્યારે મોઢામાં લાકડા ઘાલે, નકર હું તો એમ કહું કે તમે થોડાક મોડા ભેગા થયા, નકર આનું ટ્યુશન અમારે અહીંયા રાખવું પડે તમારે. ભલા થઈને સુધરે છે, સુધરવા દો સારું. જાડેજાની આ જ દશા હતી, તોરલ મળ્યા ને પછી બાપુ કપડા, સતી તોરલ કહે છે મારા કપડા નદીએ ધોઈ આવો, અને માથે પોટલું લઈને જાડેજો જેથી ધોવા નીકળ્યો ને તેથી બાપુ આ દુનિયા જે એના માથે વિતાડી છે ને એ જાડેજાનો આત્મો જાણે છે રામ, એનો રુદિયો રોતો તો કરે એ ભલા માણા તમે મોડા ભેગા થયા મોડા. એક ખાન બે કટકા જે કરતો લોહીની ફુવારા ઉડાડે એને બાપુ લાંબો હાથ થાય. પણ સતી તોરલને બાપુ હું હપરી સલામું કરું છું કે વાહ જોગમાયા વાહ. આજે બાપુ મને તો એક ભાઈ કહેતા હતા મને કે આ જેસલ ને તોરલની સમાધિ આ બધી દુનિયા ડફોળ નથી, આટલો બધો પાપી ઇતિહાસ એના એની સમાધિ હું દર્શન કરવા જાઉં? એટલે મેં કીધું આ બધા ડફોળ હોય એવું નથી લાગતું, પણ તું ને હું બે ડફોળ હોય એવું લાગે.
પણ મને કે જોવો તો ખરા, એનો ઇતિહાસ તો જોવો. મેં કહ્યું વાત બધી બરોબર, એનો ઇતિહાસ છે, પણ મેં કીધું હો મણ કપા હળગાવવો હોય તો હો મણ દેતવા જોઈએ. તો કે ના હો મણ દેતો. મેં કહ્યું એક દિવાળી હોય તો હળગી જાય ને. તો કે આ તમે બસ એને એવું કામ કર્યું છે બે કે આપણે બે અહીંયા નહીં જાય તો કઈ ફેર નહીં પડે. હજી આવા નવા સંશોધન કરે, બોલો આ ભજન ચેતી કરશે? અરે કોઈ હા ભળવા જ રાજી નથી, સમજવા જ રાજી નથી. માણા થઈ જાઓ ભલા માણા, બાકી તો જાનવર હોત પેટ ભરી લે. ચોરાસી લાખ યોનીમાં બાપુ તમે જોવો તો પૈસા હાટું માણા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ. અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. હે, પણ આપણે જે જોઈએ બધું જાનવરને જોવે ને. આપણા જેમ એને ખાવા જોઈએ છે, હવા જોઈએ છે, પાણી જોઈએ છે, આપણી જેમ બચ્ચા પેદા કરે. એનો એક પંખી હોય એ ચણ લઈ આવે, એના બચ્ચાને આપે, એના મોટું કરે, એની પાંખું આવે, ઉડી જાય, પછી એના રસ્તે ને એના રસ્તે. કોઈ માયા બાયા નહીં. કોઈ દી સાંભળ્યું પાડો સરવા ગયો તો ભેંસ આટું પૂળો લેતો આવ્યો, કોઈ દી સાંભળ્યું? આપણે બથોડા ભરીએ છીએ, હજી લઈ લો, હજી લઈ લો, લઈ લો. આજ આટલા પૈસા હોય ને તો કે આજ આટલા ઢળી આવ્યો, આજ આટલા વધ્યા, બીજે દી કે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો કહે છે કે તમારા આટલા શ્વાસા કાલ આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા, ગણવાનું છે, ગણ્યા રૂપિયા નહીં કોઈ દે હારે. એની મજા છે ભલામણા. એટલે સવારામ બાપુ છેલ્લે કહે છે, અને હું તો ભલામણા અહીંયા સુધીની વાત કરું કે તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય ભલામણા. તમારું કૂતરું તમને નથી ઓળખતું, શકે શું ઓળખે? હે, અરે તમે આમ બજારમાં આવો અને પગનો ગહરકો થાય એટલે કૂતરું જાગી જાય ને, એ જાગીને આમ જોવે કે આ તો ઓલો લુખેશ છે, બટકું રોટલો નથી નાખ્યો, શું પૂંછડી પટપટાવી, એને ખબર પડે હેરા. પણ બાપુ એવો જો પ્રેમ કર્યો હતી આપણી શેરીનું કૂતરું બાપુ આ ખંભા સુધી લાંબુ ન થાય, એ જીવાય. બાકી તો અમુક અમુક આનંદ કહે પરમાનંદા માણે માણે ફેર, એક વિદેહ ગયો ને વેર ને એક પાયે નો, આપણને એમ થાય કે આ વયો જાય સારું, એટલે આપણને ભૂંડા લગાડશે. બધા માણા જ છે. આમાં બધા ભજન વાળા હોય એવું ન કહેવાય, આમાં કોક અમારું ભૂલ ચૂક ચા આવે છે પકડવાય બેઠા હોય. એટલે તમે બધે જાઓ અહીંયા પેલા માફી માગી લે ભાઈ અમારી ભૂલ તો થાય છે, માફ કરી દેજો. એટલે સવાર આમ કહે છે બાપુ ગગન મહાપુરુષો તો એમ કહે છે ઈશ્વરનો સરનામાની મને ખબર છે, પણ હવે તમે મને કોઈ પૂછતા નથી તો મારે શું કરવું? બાકી તો પછી બધી મન મનાવવાની વાતો છે. ઘણા નથી કહેતા ગંગાજી નાહી લે એટલે કે પાપ બળી જાય, તો ગંગાજીને કાંઠે રહેતા રોજ નહીં ધુબકા દેતા હોય, એમ કા એમ પાપ બળી જાય? એ તો બધી મનાવવાની વાતો છે. એટલે સવારામ બાપાની છેલ્લી કડી કહી અને પછી મારી વાણીને વિરામ આપું. સવારામ બાપા છેલ્લે કહે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત, એ એવો ઘાયલ ગાને વખાણે. જય હો વખાણે રે એ ખોજો તો તમને તમને ખબર રે પડે. એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો, જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ હું તો બનીશ વાતની વાર. જી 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 આ હું તો બનીશ વાતની ભતવા. અને જાડે જાડે એ પરદેશ મારે એ હગું નહીં આપણું રે. અને પરદેશી એ હારે નો હોય પ્રીત જાડે આવી દેશી એ મળી જાય આપણા દેશ, આવી દેશી એ મળી જાય આપણા દેશ, આવી દેશી એ મળી જાય આપણા દેશ, આપણા.
સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.